Ahmedabad ના ચંડોળા તળાવ વિસ્તારમાં ફેઝ ટુ ડિમોલેશનની કામગીરી આજે વહેલી સવારે સાત વાગ્યાથી થઈ, જેમાં ગેરકાયદે બાંધકામોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. આ કામગીરી માટે પચાસ જેટલા જેસીબી મશીનો અને અન્ય સાધનો ગોઠવવામાં આવ્યા. ચંડોળા ડિમોલેશન ફેઝ ટુની કામગીરી માટે પોલીસ દ્વારા ત્રણ હજાર પોલીસ ઓફિસર અને કર્મચારીઓનો બંદોબસ્ત ફાળવવામાં આવ્યો. પચીસ એસઆરપી કંપની પણ બંદોબસ્તમાં જોડાઈ, સાથે ડ્રોનનો પણ ઉપયોગ કરાશે. પોલીસ કમિશનરના જણાવ્યા મુજબ ડિમોલેશનની ફેઝ ટુની કામગીરીમાં કુલ બે પોઈન્ટ પચાસ લાખ ચોરસ મીટર જમીન પર થયેલા દબાણો દૂર કરાશે. સાડા ત્રણ હજારથી વધુ પોલીસને તૈનાત કરવામાં આવી છે અને મેગા ડિમોલેશન પાર્ટ ટુની કાર્યવાહી સવારે સાત વાગ્યાથી શરૂ થઈ છે. ચંડોળા તળાવમાં પાર્ટ ટુ ડિમોલેશન થઈ રહ્યું છે. સૂર્યનગર પોલીસ ચોકીથી શાહ આલમ તરફ જવાના રસ્તા પર લોકોના ટોળા પણ ઉમટી પડ્યા હતા. પોલીસ અધિકારીઓ ગાડીના કાફલા સાથે પેટ્રોલિંગ કરી રહ્યા છે. Ahmedabad crime branch J C P, sector two J C P અને ઝોન સિક્સ ડીએસપી સહિતના અધિકારીઓ દ્વારા સૂર્યનગર પોલીસ ચોકીથી લઈ શાહ આલમ સુધી ગાડીઓ કાફલા સાથે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે લોકો હોબાળો કરી રહ્યા છે. બાંગ્લાદેશના ગઢમાં બુલડોઝર વધુ એક વખત ફરી વળ્યા છે. બે કલાકમાં એક હજારથી વધારે મકાનો તોડી પડાયા. લોકોના ટોળા ચારે તરફથી ઉમટ્યા હતા. ચંડોળા તળાવની ચારે તરફ ડિમોલેશનની કાર્યવાહી થઈ ચૂકી છે. ગઈકાલે રાત્રે અંતિમ કલાકોમાં રાતના અંધારામાં લોકો પોતાના ઘર ખાલી કરતા જોવા મળ્યા. એએમસીએ સવારે બપોરે વિસ્તારમાં માઇક ફેરવીને લોકોને ઘર ખાલી કરવા માટેની સૂચના પણ આપી હતી. Ahmedabad ના ચંડોળા તળાવ વિસ્તારમાં મેગા ડિમોલેશન પાર્ટ ટુ ચાલી રહ્યું છે, ત્યારે ગુજરાતના સૌથી મોટા ડિમોલેશનને એડિશનલ પોલીસ કમિશનર શરદ સિંઘલે પ્રતિક્રિયા આપતા કહ્યું કે પ્રથમ તબક્કામાં દોઢ લાખ સ્ક્વેર મીટર જગ્યા ખાલી કરવામાં આવી, બીજા તબક્કામાં અઢી લાખ સ્ક્વેર મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવશે. છેલ્લા દસ દિવસથી પોલીસ અને કોર્પોરેશન ઘરે ઘરે જઈને દબાણ કરી રહેતા લોકોને સમજાવવામાં આવ્યા અને નેવું ટકા લોકો પોતાની ઘરવખરી લઈ જતા રહ્યા. આજે પચાસ જેટલી ટીમ સાથે એસઆરપી, ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસ સાથે રહી ડિમોલિશન કામગીરી શાંતિપૂર્વક કરવામાં આવી છે. આઠ હજાર જેટલા ગેરકાયદે ઝૂંપડા હટાવવાની કામગીરી થશે.
સવારથી છ વાગ્યેથી આ ડિમોલિશનની કામગીરી ચાલુ છે. પચાસ જેટલી ટીમો કોર્પોરેશનની કાર્યરત છે. એના સાથે તમામ સાથે એસઆરપી, સ્થાનિક પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ પણ છે અને મને ઉમ્મીદ છે કે છેલ્લા આવતા બે દિવસમાં આ પૂરા ક્લિયર કરવામાં આવશે અને ઢાઈ લાખ સ્ક્વેર જેટલી ચોરસ મીટર ઉપર દબાણ છે અને આઠ હજાર જેટલા ઝોપડાઓ છે. તો અત્યારે શાંતિપૂર્વક આ કામગીરી ચાલી.